જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બાળકો માટે પ્રોટીન પાવડર બનાવીશું, જે દૂધમાં એડ કરીને આપણે પીવડાવીશું એમને. તો બહારના મોંઘા મોંઘા પાવડર લાવવા અને ટેસ્ટમાં મજા નથી આવતી અને ભરપૂર માત્રામાં ખાંડ એડ કરેલી હોય છે. તો આજે આપણે ઘરે જ બનાવીશું સરસ મજાનો હાઈ પ્રોટીન પાવડર. તો બાળકોને યાદશક્તિ રહેશે, હાઈટ વધશે, બધા જ બેનિફિટ છે. તો હું અહીંયા તમને બતાવી દઉં. 2 કપ મખાણા લીધા છે, એક એક કપ બધી અખરોટ, બદામ અને ચણા લીધા છે અને મિલ્ક પાવડર લીધો છે અને કોકો પાવડર લીધો છે. તો બાળકોને ટેસ્ટ આવશે એટલે પી જશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં પેન ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે આપણે મખાણા એડ કરી દઈશું. મખાણાને સારી રીતે આપણે ધીમા ગેસે શેકવાના છે, નહીંતર આપણા મખાણા દાજી જશે અને કાળા પડી જશે, તો પાવડરનો ટેસ્ટ બગડી જશે. તો આપણે ધીમા જ ગેસે આપણે ધીરે ધીરે આને હલાવીને એકદમ ડ્રાય કરી દેવાના છે. આપણે તોડીએ અને મસ્ત તૂટી જાય એ રીતના આપણે અહીંયા શેકવાના છે. તમે જુઓ છો, એકદમ લાઇટ બ્રાઉન જેવા થઈ ગયા છે. આ ટાઈપના આપણે ચેક કરીશું હવે. તો તમે જોઈ શકો છો, અહીંયા મારા મખાણો તૂટી રહ્યો છે. તો આવો તૂટી જાય ને ત્યારે આપણે નીચે ઉતારી લેવાના છે. હવે આપણે સાથે સાથે આપણે બદામ પણ થોડી 1થી 2 મિનિટ માટે જ શેકવાની છે ધીમા ગેસે, જેથી કરીને કોઈ ભેજ હોય કે નમી હોય તો નીકળી જાય અને પાવડર આપણો ખરાબ ના થાય. તો સારી રીતે આપણે બદામને 1થી 2 મિનિટ માટે શેકી લેવાની છે. બદામ શેકાઈ જાય એટલે અહીંયા આપણે ચણા એડ કરી દઈશું, જેને 1થી 2 મિનિટ માટે જ શેકવાના છે, જેમાં ભેજ હોય એ નીકળી જાય. તો ચાલો આપણે હવે બધું વસ્તુ પીસી લઈશું મિક્સરમાં. અહીંયા 2 કપ મખાણા હતા, એને બધા જ મેં એડ કરી લીધા છે. તો હવે મિક્સરમાં આપણે એને પીસી લઈશું, સારી રીતે પાવડર કરી લઈશું. તો મેં પીસીને પાવડર બનાવી લીધો છે. હવે આપણે અંદર જ તમે જોઈ શકો છો, આવું સ્ટ્રક્ચર છે, હજુ પણ આપણા પીસાશે. તો આપણે જે ચણા હતા એ આ ટાઈમે આમાં એડ કરી દઈશું અને આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા ચણા પણ આપણે મિક્સ પીસાઈ ગયા છે અને થોડું આપણે મખાણા, તો બધું જ પીસાઈને એકદમ આ ટાઈપનું મેશ થઈ ગયું છે. તો આને એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢીને બાકીની વસ્તુઓ જે છે એ પણ આપણે પીસી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું આપણે. અને બાકીની વસ્તુ જે અખરોટ છે એને પણ, અખરોટને આપણે શેકવાના નથી. અને આપણે બદામ છે એ ઠંડી થઈ ગઈ છે હવે, તો એને પણ આપણે પીસી લઈશું. અને જ્યારે બી આપણે ડ્રાય ફ્રૂટ પીસીએ ને ત્યારે પલ્સ મોડમાં આપણે ફેરવવાના હોય છે, પલ્સ કરી કરીને, જેથી કરીને એમાં તેલ છૂટું ન પડે. તો તમે જોઈ શકો છો, એકદમ ડ્રાય છે આપણો પાવડર. નહીતર તેલ છૂટું પડશે તો પાવડર આપણે એકદમ ચીકણો થઈ જશે, તો પાવડરમાં મજા નહીં આવે, પાવડર જેવું નહીં રહે. એટલે આવી રીતે બનાવીને રેડી કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો સરસ પાવડર બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આમાં મિલ્ક પાવડર એડ કરીશું અને ચોકલેટ પાવડર. ચોકલેટ પાવડર અને મિલ્ક પાવડર બંને મેં ટેસ્ટ માટે એડ કર્યા છે, જેથી કરીને બાળકોને પસંદ આવે અને દૂધ પીવા પીવા લાગે.
બાળકો દૂધ નથી પીતા હોતા, નથી ભાવતું હોતું, તો આ રીતનો પાવડર આપણે ઘરે બનાવીશું ને તો અંદર ચણા છે, અખરોટ છે, અખરોટમાં ઓમેગા 3 હોય છે, તો શરીર માટે ખૂબ સારું હોય છે અને ગરમ પણ હોય છે, તો બાળકો માટે ખૂબ સારું. તો અહીંયા મેં મિશ્રી લીધી છે, ખાંડ નથી યુઝ કરવાની આપણે, કેમ કે આપણે હેલ્ધી પાવડર બનાવીએ છીએ. તો મેં અહીંયા મિશ્રી લીધી છે. મિશ્રી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, કેટલું ગળ્યું કરવું છે, કેટલું ઓછું રાખવું છે, એ પ્રમાણે એડ કરવાની છે. તો હવે આપણે આને સારી રીતે ચાળી લઈશું, જેથી કરીને આપણે મિશ્રી નાખી છે એમાં કોઈ મોટા પલ્સ રહી ગયા હોય અથવા તો બદામ છે, કોઈ બી વસ્તુ આપણે પીસી હોય એમાં પલ્સ રહી ગયા હોય તો આપણે સારી રીતે આને ચાળી લઈશું ને તો ફાઇનલી આપણું મસ્ત પાવડર બનીને રેડી થશે. તો જોઈ શકો છો કેટલું બધું કચરું નીકળ્યું છે, જુઓ આખી વસ્તુનું મિશ્રીના પલ્સ છે, આખી મિશ્રી. તો આવી રીતે આપણે બધું ચાળીને પરફેક્ટ બનાવીએ ને તો વસ્તુ બહુ, જુઓ તમે જોઈ શકો છો મેં બધો જ પાવડર ચાળી લીધો છે અને આટલું નીકળ્યું છે. આને પણ પાછું હું પીસી લઈશ મિક્સર ગ્રાઇન્ડરમાં. તો ચલો આપણે આને પીસી લઈએ. તો હું આને એડ કરી દઈશ જારમાં અને ફરીથી આને આપણે પલ્સ મોડમાં ચલાવીશું અને પાછો આનો પાવડર બનાવી લઈશું. તો ચાલો બનાવી લઈએ આનો પાવડર. તો પાવડર મેં બનાવીને રેડી કરી લીધો છે અને હવે આને પાછો પણ ચાળી લઈશું અને રેડી કરી લઈશું. તો તમે જુઓ, વેસ્ટ હતું એમાંથી પણ આપણે બેસ્ટ બનાવી દીધું છે અને પાવડર એકદમ રેડી કરી, બંને પાવડર આપણે મિક્સ કરી દેવાના છે અહીંયા, જેથી કરીને આપણે મિશ્રી એડ કરી છે, આપણે બધો જ ડ્રાયફ્રૂટનો પાવડર, ચણાનો, બધું જ આપણે સારી મખાણાનું મિક્સ થઈ ગયું છે. તો ચાલો હું તમને દૂધ બનાવીને બતાવું. અહીંયા મેં પેનમાં એક ગ્લાસ દૂધ મૂકી દીધું છે. થોડું હલકું ગરમ થાય એટલે એમાં આપણે 1થી 2 ચમચી તમારા ટેસ્ટ પ્રમાણે તમે આમાં પાવડર એડ કરવાનો. જો નાના બાળકને આપતા હોય તો 1થી 1.5 ચમચી એડ કરવાની અને મોટું બાળક હોય તો 2થી 3 ચમચી એડ કરશો તો નહીં વાંધો આવે. આપણા બાળકો આ 1થી 2 ચમચી વાળું દૂધ પી લેશે ને તો ફૂલ થઈ જશે, વધારાની કોઈ વસ્તુ બીજી ખાશે નહીં અને હેલ્થ માટે બહુ જ સારું છે. તો ઘરે જ આપણે આવો પાવડર બનાવીને રેડી કરીએ તો ખૂબ મજા આવે અને સસ્તો પણ પડે છે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો આપણો પાવડર, જો હું તમને બતાવું ફાઇનલી તો આવું સ્ટ્રક્ચર છે એનું, જોઈ શકો છો એકદમ ડ્રાય. તો મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.